સાહેબ, એવો જ એક રાજકોટનો દીકરો, અને એ દીકરાએ 10મા ધોરણની પરીક્ષા આપી. સરેરાશ એને માત્ર લગભગ એમ માનો ને કે 36% જેટલા માર્ક્સ હતા. એના મહત્વના ત્રણ વિષય તમે જુઓ, ગણિત, વિજ્ઞાન અને અંગ્રેજી, તો એમાં માર્ક આમ એકમાં 35 હોય, એકમાં 37 હોય, એકમાં 36 હોય. ખરું 40 ઉપર માર્ક નહીં. કોલેજના પહેલા વર્ષમાં દીકરો આવ્યો ત્યાં સુધી એને અંગ્રેજીમાં પોતાનું નામ લખતા નહોતું આવડતું, આવી સ્થિતિ. પણ એક વખત એક શિક્ષકે આ દીકરાની અંદર રહેલી હનુમંત શક્તિને ઝંઝોડી અને એવું કહ્યું કે તું તારી જાતને તૈયાર કર, નહીતર તું કરીશ શું? તું કોલેજના પહેલા વર્ષમાં આવ્યો, હજુ તને તારું નામ લખતા નથી આવડતું પ્રોપરલી, તો તું આગળ શું કરીશ? તું કંઈક નક્કી કર, તું વિચાર. અને એ દીકરો એ વખતે સંકલ્પ કરે. પછી તો એમણે એમએ કર્યું ઇંગ્લિશમાં, એ 2500 રૂપિયાના ફિક્સ પગારમાં એક શિક્ષક તરીકે નોકરીમાં પણ લાગી ગયો. યુપીએસસીની પરીક્ષા આપવાનો સંકલ્પ કર્યો, સ્પીપામાં એડમિશન લીધું, તૈયારીઓ કરી, મહેનત કરી, પરીક્ષા આપી, નિષ્ફળ, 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 મૂક્યું નહીં, ચાલુ જ રાખ્યું. છેલ્લે એમણે પણ પરીક્ષા ક્રેક કરી, એને આઈએએસ કેડર મળી અને અત્યારે અમારા રાજકોટની અંદર રાજકોટ મ્યુનિસિપલ કમિશનર તરીકે એ માણસ કામ કરે છે. એનું નામ છે તુષાર સુમેરા, કે જે રાજકોટ મ્યુનિસિપલ કમિશનર છે. એને કોલેજના પહેલા વર્ષ સુધી અંગ્રેજીમાં પ્રોપરલી પોતાનું નામ લખતા નહોતું આવડતું. તમે વિચાર કરો કે વ્યક્તિ નક્કી કરે પછી ક્યાં જઈ શકે. આ ક્ષમતા તમારામાં પણ છે એટલું યાદ રાખજો. પ્રત્યેક વ્યક્તિમાં આ ક્ષમતા. ઘણા કે સાહેબ આવી બધી વાત કરવામાં સાહેબ એવું જ હોય તો આ હજાર જ કેમ પાસ થાય છે? હજાર જ કેમ પાસ થાય? પરીક્ષા તો 12 લાખ આપે તો પાસ આટલા જ કેમ થાય? આ રામાણી ઇન્સ્ટિટ્યૂટની અંદર એડમિશન લેનારા ઘણા હોય, બે જ જણાએ કેમ પાસ કરી? તો કાં બધા થવા જોઈએ ને? એટલા માટે, કારણ કે માત્ર ને માત્ર સંકલ્પ કરવાથી ના ચાલે. સંકલ્પ પછીનું એક બીજું સ્ટેજ પણ આવે છે. માત્ર સંકલ્પ કરવાથી ના ચાલે. સંકલ્પ જ કરવાનો હોય તો અહીં બેઠેલા બધા કહે સાહેબ હવે અમે આઈએએસ, બસ પૂરું, હાલો. આઈપીએસ, આઈએફએસ કાંઈ નહીં, આઈએએસ જ, કલેક્ટર જ બનવું છે સાહેબ, કલેક્ટર બનીને જ દેશની સેવા કરવી છે. માત્ર સંકલ્પ કરવાથી ના ચાલે. સંકલ્પ પછીનું બીજું સ્ટેજ આવે છે અને એ છે સમર્પણ, ડેડિકેશન. માત્ર સંકલ્પ નહીં, માત્ર સંકલ્પ એ શેખ ચલ્લીના સપના જેવું કહેવાય, પણ એ સંકલ્પને પૂર્ણ કરવા માટે પોતાની જાત હોમી દેવી પડે તો એ ચરિતાર્થ થાય. વ્યક્તિ મહેનત કરે, પુષ્કળ મહેનત કરે તો હંમેશા પોતે જે ક્ષેત્રમાં આગળ વધવા માંગતો હોય, જે હાંસલ કરવા માંગતો હોય એ કરી શકે.
હું તમને એક પ્રેક્ટિકલ ઉદાહરણ આપું કે વ્યક્તિ સંકલ્પ કરે અને પછી મહેનત કરે તો એનું પરિણામ શું આવે. કદાચ તમે સોશિયલ મીડિયામાં ક્યાંય આ વાત સાંભળી હોય, પણ ઘણી વખત અમુક વાત વ્યક્તિના હૃદયને ચોંટી જતી હોય, એટલે હું આ વાત કદાચ સાંભળી હોય તો તમને રિપીટ થાય, બે પાંચ જણાએ સાંભળી હોય એમના માટે રિપીટ થાય, પણ અમુક વાસ્તવિક વાત આપણને ચોંટી જતી હોય છે. એટલે મારે તમને આ વાત કહેવી છે કે સંકલ્પની સાથે સમર્પણ કરનાર વ્યક્તિ શું કરી શકે. સાહેબ, આપણા ગુજરાતનું જ એક નાનું એવું ગામ, એ ગામની અંદર એક પરિવાર રહે. એ પરિવારની આર્થિક પરિસ્થિતિ ખૂબ સામાન્ય, નળિયાવાળા મકાનની અંદર એ પરિવાર રહે અને એ પરિવારના મોભી પરિવારનું ગુજરાન ચલાવવા માટે ખેતી કરતા હતા. એ ખેતી કરે, ખેતીની જે કંઈ પણ આવક થાય એમાંથી પરિવારનું ગુજરાન ચાલે, પણ એમની પાસે જમીન બહુ ટૂંકી અને એમાં પણ દુષ્કાળ વારંવાર પડે, એટલે ખેતીમાંથી પરિવારનું ગુજરાન ના ચાલે. એટલે એ ભાઈ 4 મહિના ચોમાસામાં ખેતી કરે અને બાકીના 8 મહિના એ કડિયા કામ કરવા માટે જાય. પરિવારના 6 સભ્યો, માંડ માંડ પૂરું થાય એટલે પરિવારનો મોટો દીકરો એના પિતાને મદદ કરે. એ દીકરો ભણવા માટે જાય, ભણીને પાછો આવે, પછી પ્રેમસુખ ડેલુની જેમ આ દીકરો જે છે એ પણ પોતાના પિતાને કામ કરવા માટે જાય. જેવી રીતે પ્રેમસુખ ડેલુ એ ઘેટા બકરા ચરાવવા માટે જાય, એમ આ દીકરો ચોમાસું હોય ત્યારે ખેતરમાં કામ કરવા માટે જાય અને બાકીના 8 મહિના એના પિતા કડિયા કામ કરવા ગયા હોય તો આ છોકરો એના પિતાની સાથે કામ કરવા માટે જાય. બપોર પછી એના પિતા કડિયા કામ કરે, આ દીકરો એને સિમેન્ટ રેતીના તગારા ઉપાડીને આપે, ઈંટો ઉપાડીને આપે, નાનું મોટું બધું કામ કરે. 10મું ધોરણ પાસ કર્યું. 10મા ધોરણમાં ખાલી 56% માર્ક્સ આવ્યા. 56%. અહીંયા બેઠેલા અને જેમણે 10મું ધોરણ પાસ કર્યું હોય એવા લગભગ 90% વિદ્યાર્થીઓ હશે કે જેમણે 56% ઉપર માર્ક્સ આવ્યા હશે. આ છોકરાને ખાલી 56% માર્ક્સ. એમને સાયન્સ કરવું હતું, સાયન્સ કરવું હતું, પણ સાયન્સની ફી ભરવાની પરિવારની ક્ષમતા નહીં. એટલે એ દીકરાએ એક સરકારી સ્કૂલમાં સાયન્સમાં એડમિશન લીધું. 11 સાયન્સ પૂરું થયું, 51% આવ્યા, ડાઉન થયા. 12 સાયન્સમાં આવ્યો. એમણે એવું લાગ્યું કે ટ્યુશન વગર મારા માટે 12 સાયન્સ ક્લિયર કરવું બહુ મુશ્કેલ છે. એટલે ઘરે એમણે પપ્પાને વાત કરી કે પપ્પા, મારે ટ્યુશન રાખવું છે, મને ફી ભરવા માટે પૈસા જોઈએ છે, મને ફી ભરવા માટે 2500 રૂપિયા જોઈએ છે. એમને 2500 રૂપિયાની જરૂર હતી, પણ એમના પપ્પાએ એવું કહ્યું કે બેટા, મારી પાસે પૈસા નથી, હું તને નહીં આપી શકું. છોકરા એના પિતા સામે દલીલ કરી, પપ્પા, વાપરવા માટે નથી જોતા, મોજ મજા માટે નથી જોતા, ભણવા માટે જોઈએ છે પપ્પા, ફી ભરવી છે ટ્યુશનની. અને સામે એના પપ્પાએ કે બેટા, તારી વાત બિલકુલ સાચી, પણ મારી પાસે હોય તો આપું ને, મારી પાસે છે જ નહીં તો હું તને આપું કેવી રીતે?
એ દીકરાને બહુ લાગી આવ્યું એટલે એમણે ભણવાનું બંધ કરી દીધું. ઘરે બેસી રહે. એના પિતાએ એવું કહ્યું કે બેટા, બેસી રહેવું આ ઘરમાં નહીં પોસાય, તારી પાસે બે વિકલ્પ છે, કાં તો તું ભણવા માંડ, જો તારે ભણવું જ ના હોય તો પછી કોકના ખેતરમાં મજૂરી કરવા માંડ અને કાં હીરા ઘસવા માંડ. એ છોકરાએ હીરા ઘસવાનો વિકલ્પ સ્વીકાર્યો. એ હીરા ઘસવા માટે જાય, પોતાના ગામથી નજીકનું શહેર 8 કિલોમીટર દૂર થતું હતું. 8 કિલોમીટર દૂરના શહેરમાં આ છોકરો હીરા ઘસવા માટે જાય, પણ બાઇક લઈને નહીં જવાનું, કારણ કે એના ઘરમાં બાઇક હતું જ નહીં. બસમાં પણ નહીં જવાનું, કારણ કે ખોટું બસ ભાડું ચૂકવવાનું નહીં. સાહેબ, એ છોકરો બીજાના ઉતરેલા કપડાં પહેરતો હતો. બીજાના ઉતરેલા કપડાં એટલે સમજાય ને, કોઈ વ્યક્તિ કપડાં પહેરી પહેરીને થાકી જાય, કંટાળી જાય અને એ કપડાં કાઢી નાખે, પછી એના પાડોશમાં રહેતા આ છોકરાને કપડાં આપે અને કોક જે કપડાં પહેરીને કંટાળી ગયું હોય અને કપડાં કાઢી નાખ્યા હોય એવી કપડાની જોડ આ છોકરાને મળે તો નવી જોડી મળી હોય ને એટલો આનંદમાં આવે, એવી એની સ્થિતિ હતી. એ સાયકલ લઈને છોકરો હીરા ઘસવા માટે જતો હતો. એક દિવસ સાંજે એ હીરા ઘસીને પાછો આવતો હતો. 3-4 બીજી વ્યક્તિઓએ એના ગામની એ છોકરાની બરોબરની મસ્કરી કરી, એની મજાક કરી, એનું અપમાન કર્યું. છોકરાને બહુ લાગી આવ્યું અને એ જ વખતે એમણે સંકલ્પ કર્યો કે મારે આવું જીવન નથી જીવવું, માત્ર હીરા ઘસુ તરીકે લોકો મને ઓળખે મારે એવું નથી કરવું, મારે કંઈક એવું કામ કરવું છે કે દુનિયાએ મારા અસ્તિત્વની નોંધ લેવી પડે. બીજા દિવસે સવારે એમણે પોતાના પિતાને વાત કરી કે મારે હવે હીરા નથી ઘસવા, મારે પાછું ભણવું છે. પપ્પા કે કંઈ વાંધો નહીં બેટા, છૂટ છે, પણ બેટા તને ભણાવવા માટે મારી પાસે પૈસા નથી. છોકરો કે હું મારી રીતે વ્યવસ્થા કરીશ, પણ મારે ભણવું છે. એના પપ્પાએ છૂટ આપી. 4 મહિના હીરા ઘસ્યા પછી એ છોકરો ફરી પાછો ભણવા માટે બેઠો. સાહેબ, એમને સાયન્સ છોડી અને કોમર્સ કર્યું. એનું એક વર્ષ તો બગડ્યું હતું. 12 કોમર્સમાં એને સારા પર્સન્ટેજ મળ્યા. કોલેજ કરવા માટે એ મોટા શહેરમાં ગયો અને પોતાનો ખર્ચો કાઢવા માટે એણે ઓફિસ બોય તરીકે નોકરી ચાલુ કરી, કારણ કે ઘરેથી કંઈ મળે એમ નહોતું. ઓફિસ બોય, અહીંયા બેઠેલા કોલેજિયન સાંભળજો સાહેબ, ઓફિસ બોય એટલે નોકર જેવું કામ કરવાનું. જે ઓફિસમાં તમે ઓફિસ બોય તરીકે કામ કરતા હોય, વહેલા જઈ તમારે સંજવાડી કાઢવાની, કચરા પોતા કરવાના, ટેબલ સાફ કરી આપવાના, શેઠ આવે તમારે એની ગાડી સાફ કરી આપવાની, જેટલા મહેમાનો આવે ચા આપવાની, પાણી આપવાનું, આ બધું કામ કરવાનું એ છોકરો કરતો. રોજ સવારે એ કોલેજ કરવા માટે જાય, બપોર પછી ઓફિસ બોય તરીકે કામ કરે, સાંજે પાછો પોતાની હોસ્ટેલમાં આવે. એની સાથે અભ્યાસ કરનારા બાકીના વિદ્યાર્થીઓ મોજ મજા કરતા હોય, પણ આ છોકરો રાતે વાંચવા માટે બેસે. આપણે જે કહીએ છીએ ને કે માત્ર સંકલ્પથી ના ચાલે, સંકલ્પની સાથે સમર્પણ પણ જોઈએ.
બાકીના મોજ કરતા હોય અને આ દીકરો રાતના 1-1 વાગ્યા સુધી, ક્યારેક 2-2 વાગ્યા સુધી એકલો બેઠો બેઠો વાંચે. રૂમમાં તો 8-10 જણા હોય, વાંચી ના શકાય. એટલે એ દીકરો બહાર ઓટા ઉપર બેસે, હોસ્ટેલના ઓટા ઉપર બેસીને પણ વાંચે કે ભાઈ મારે મારું કરિયર બનાવવું છે. એમને કોલેજની અંદર ગોલ્ડ મેડલ મળ્યો, એને એમકોમની અંદર યુનિવર્સિટી રેન્ક લીધો. એ દીકરાએ એક વખત છાપામાં એક આર્ટિકલ વાંચ્યો, સરકારી અધિકારી તમે પણ બની શકો. એને નક્કી કર્યું કે મારે સરકારી અધિકારી બનવું છે. બધી માહિતી મેળવી, પરીક્ષાની તૈયારી કરી, કોઈ પણ જાતના કોચિંગ વગર. અત્યારે તો આ રામાણી ઇન્સ્ટિટ્યૂટ જેવા ઇન્સ્ટિટ્યૂટ વિદ્યાર્થીઓને મટીરિયલને માર્ગદર્શન બે આપે, પણ આ છોકરાએ કોઈ પણ જાતના કોચિંગ વગર જાતે જ મહેનત કરી, લાઇબ્રેરીમાંથી ચોપડા લાવીને પરીક્ષા આપી. પહેલા જ પ્રયત્નમાં જીપીએસસીની ક્લાસ 2 અધિકારીની પરીક્ષા એમણે પાસ કરી લીધી અને એ ક્લાસ 2 અધિકારી એટલે મામલતદાર કક્ષાનો અધિકારી બની ગયો. એ નોકરી કરતો હતો. નોકરી કરતા કરતા એને ખબર પડી કે હું તો ક્લાસ 2 અધિકારી છું, મારી ઉપર ક્લાસ 1 અધિકારી આવે ડેપ્યુટી કલેક્ટર કક્ષાના, અને ત્યાં પહોંચવું હોય તો કે ક્લાસ 2 અધિકારી તરીકે તમે 8-10 વર્ષ કામ કરો અને પછી તમને પ્રમોશન મળે ને તમે ત્યાં પહોંચો. વહેલું પહોંચવું હોય તો કે જો વહેલું પહોંચવું હોય તો એનો રસ્તો એક એ કે તમારે ડાયરેક્ટ ક્લાસ 1ની પરીક્ષા આપવી પડે અને ડાયરેક્ટ ક્લાસ 1 અધિકારી બનવું પડે. ડાયરેક્ટ ક્લાસ 1 અધિકારી બનવા માટે આ છોકરાએ જીપીએસસીની ક્લાસ 1 અધિકારીની પરીક્ષાની તૈયારીઓ ચાલુ કરી. સાહેબ, ક્લાસ 2 અધિકારી તરીકે કામ કરતો હતો એટલે જવાબદારી બહુ મોટી હોય, તો પરીક્ષાની તૈયારી કરવા માટે સવારે 3 વાગે જાગે, 3 વાગે જાગે, 3 થી 8, 5 કલાક રોજ ક્લાસ 1 અધિકારીની પરીક્ષાની તૈયારી અને 8 વાગ્યા પછી પોતાનું નોર્મલ કામ, પછી ડ્યુટી અને રાત્રે પાછું વહેલું સૂઈ જવાનું આવીને. એ પ્રમાણે એણે મહેનત કરી, એણે પરીક્ષા આપી. આખા ગુજરાત રાજ્યની અંદર ડાયરેક્ટ ક્લાસ 1 અધિકારીની પરીક્ષામાં એણે ત્રીજો નંબર લીધો અને એ છોકરો ગુજરાત સરકારનો સીધો જ ક્લાસ 1 અધિકારી બની ગયો. પછી એને પ્રમોશન મળ્યું, એ સિનિયર ક્લાસ 1 અધિકારી બની ગયો અને એવી કક્ષાએ પહોંચી ગયો કે જે છોકરો 2500 રૂપિયા ફી ન ભરવાને કારણે એને ભણવાનું બંધ કરી દીધું હતું, પણ એ દીકરો સિનિયર ક્લાસ 1 અધિકારી બન્યા પછી રાજકોટ જિલ્લા તિજોરી અધિકારી તરીકે જ્યારે કામ કરતો હતો ત્યારે એમની પાસે એ સત્તાઓ હતી કે દર મહિને અંદાજે 500 કરોડ રૂપિયાનું પેમેન્ટ એની સહીથી થતું હતું. દર મહિને 500 કરોડ, વર્ષના 6000 કરોડ કરતા વધારે રાજકોટ જિલ્લા ટ્રેઝરીનું પેમેન્ટ આ છોકરાના હાથની એની સહીથી થાય. એમની પાસે ચાર્જ થોડો સમય માટે રહ્યો હતો, એમને કામ કર્યું હતું, પણ મહિનાના 500 કરોડનું એ પેમેન્ટ કરતો હતો. ક્યાં 2500 રૂપિયાની રકમ અને ક્યાં મહિનાનું 500 કરોડ રૂપિયાનું પેમેન્ટ. સાહેબ, જે દીકરો એક વખતે ગામડામાં નળિયાવાળા મકાનમાં રહેતો હતો, જે કડિયા કામ કરવા માટે જતા એના પિતાની સાથે મજૂરી કરવા જતો હતો, જે બીજાના ખેતરમાં કામ કરવા માટે જતો હતો, જે ઓફિસ બોય તરીકે નોકર જેવું કામ કરતો હતો, જે સાયકલ લઈને હીરા ઘસવાનું કામ કરતો હતો, એ જ છોકરો સંકલ્પ કરે છે, સમર્પણ કરે છે, મહેનત કરે છે, તો એનું પરિણામ એ આવે છે કે ગુજરાત સરકારના સિનિયર ક્લાસ 1 અધિકારી એટલે એડિશનલ કલેક્ટર રેન્ક સુધી એ પહોંચી જાય. અને ખાલી એટલું જ નહીં, એ જ છોકરો અત્યારે તમારી સામે ઊભા ઊભા તમને પોતાની વાત કહી રહ્યો છે. આ બીજા કોઈની વાત નથી, આ નંગ નમૂનો તમારી સામે ઊભો. હવે અહીં બેઠા એમાંથી કેની પરિસ્થિતિ મારા જેવી છે? કોણ નડિયાવાળા મકાનમાં રહે છે? કોણ મજૂરી કરવા માટે જાય છે? કોણ ઓફિસ બોય તરીકે કામ કરે છે? સાહેબ, બધુંય મમ્મી પપ્પાએ આપ્યું, તમામ બધી જ ફેસિલિટી આપી છે. જો Sailesh Sagpariya આ કરી શકે તો તમે કેમ ના કરી શકો? તમારાથી કેમ ના થાય? અને આ ખાલી મારી એકની વાત નથી સાહેબ, આવી કેટલીય વ્યક્તિઓ છે કે જે સાવ સામાન્ય હોય પણ અસામાન્ય કક્ષાએ પહોંચી જાય. ક્યારે? મહેનત કરે તો. આપણે છે શું ખબર છે? મહેનત નથી કરવી, પરીક્ષા પાસ કરવી છે. આમાં ઘણાય કેટલાય લોકો, મેં કહ્યું ને કે સંકલ્પ કરો, સંકલ્પ કરે આઈએએસ યુપીએસસી પરીક્ષા આપવી છે. આપણે કે કેટલી બેટા તૈયારી શું? સાહેબ રોજ કલાક કલાક વાંચી નાખું છું, રોજ કલાક તો વાંચું જ સાહેબ. આપણે સપના બહુ ઊંચા જોઈએ છીએ, પણ એ સપનાને પૂરા કરવા માટે જે સમર્પણ કરવું પડે ને, એ સમર્પણ કરવાની કદાચ તૈયારી નથી. ધીરુભાઈ અંબાણી એવું કે ડ્રીમ બિગ, મોટા સપના જુઓ, તો મોટા સપના જોવાની સાથે ધીરુભાઈ અંબાણી પોતાની જાત સંપૂર્ણપણે હોમી દે, મુકેશ અંબાણી પોતાની જાત સંપૂર્ણપણે હોમી દે, ત્યારે શક્ય બને, એમને શક્ય ના બને. હવે દરેકે દરેક વ્યક્તિ તમારી જાત સાથે સવાલ કરો, સાહેબ સાહેબ આપણી મહેનત કેટલી? તમારી જાત સાથે સવાલ કરજો કે આપણી મહેનત કેટલી. આમાં કેટલાય કોલેજ કરે છે અને કોલેજનો સિલેબસ એને ડીપમાં સ્ટડી કરવાને બદલે પરીક્ષા નજીક આવે ત્યારે કૌટિલ્ય ગોતતા હોય. પ્રોફેસર પાસે જઈને સાહેબ આમાં આઈએમપી કરી દો ને, આમાં ખાલી 200 પાનાની એક નાની એવી ચોપડી અને એમાં આઈએમપી કરવા માટે જાય. અને જો તમે યુપીએસસી નું સપનું જોતા હોય તો હું તમને અત્યારથી કહું કે યુપીએસસી તમારા માટે છે જ નહીં, એ સમજી રાખજો. યુપીએસસી થાય, 100% થાય, મેં ઉદાહરણ આપ્યા, પણ ક્યારે મારે મારી જાતને હોમવી પડે ત્યારે પુષ્કળ મહેનત કરવી પડે. હું સ્પીપાની અંદર રહ્યો છું અને સ્પીપામાં મહેનત કરતા વિદ્યાર્થીઓને પણ મેં જોયા છે સાહેબ, રોજની 15-15 કલાક, 16-16 કલાક લોકો લાગી ગયા હોય, બરોબરની મહેનત કરતા હોય, કારણ કે એને ખબર છે કે અત્યારે 5 વર્ષ જો લડી લેશું ને, 5 વર્ષ આખી જિંદગી મસ્ત રીતે જીવી શકશું. અને અત્યારે 5 વર્ષ મસ્ત રીતે જીવતા રહ્યા ને તો આખી જિંદગી ઉજાગરા કરવાની તૈયારી એ રાખવી, એ સમજવું. અને એટલે અત્યારે મને તક મળી છે, એ તકનો લાભ લઈ અને બરોબરની મહેનત કરી લઉં. મેં તમને કીધું ને, આપણી માનસિકતા જેવી થઈ ગઈ છે, શોર્ટકટ ગોતે, ટૂંકો રસ્તો. હજી હમણાંનું જ સાહેબ ઉદાહરણ, લગભગ 4 કે 5 દી પહેલા જયેશભાઈ, એક ભાઈનો મને ફોન આવ્યો, મને કે સાહેબ હમણાં મારે યુપીએસસી ની પરીક્ષા છે. મેં હા બહુ સારું, લ્યો ફોર્મ ભર્યું તમે? મને કે હા સાહેબ ફોર્મ ભરી દીધું છે, યુપીએસસી ની પરીક્ષા છે. બહુ સરસ, શું મદદ કરી શકું તમને? મને કે સાહેબ કઈ ચોપડી વાંચું? બોલો લ્યો. હા, મારે જવાબ હું આપવો? એ યુપીએસસી ની પરીક્ષાને સમજતો હું હશે, કઈ ચોપડી વાંચું? તો આ પરીક્ષા ખાલી એક ચોપડી વાંચીએ. અને માર્કેટમાં સાહેબ આપણી માનસિકતાનો લાભ લઈ અને કેટલાય બુક છાપવાવાળા પૈસા કમાઈ ગયા. યુપીએસસી પરીક્ષા પાસ કરો, આવડી કડી ચોપડી, અને એ જ લઈ આવીને એ જ વાંચ્યા કરે. ખાલી મહેનત કરવી પડે, એમને પરીક્ષા પાસ ના થવાય. આ સાહેબને પૂછો, રામાણી સાહેબને કેટલી મહેનત થાય. આ દિલ્હીથી આવ્યા, પૂછો છોકરાઓ કેવી મહેનત કરે છે ત્યાં. સાહેબ ઊંધા પડી જાય, બરોબરની આપણે ચોટલી બાંધીને કહીને એમ મહેનત કરે અને ત્યારે સફળતા મળે. એટલું યાદ રાખજો, સફળતા અશક્ય નથી, પણ એ સફળતા પ્રાપ્ત કરવા માટે જાતને સમર્પિત કરવી બહુ જરૂરી છે. મિટા દે અપની હસ્તી કુ અગર કુછ મર્તબા ચાહે. કંઈક જોતું હોય ને જાત હોમી દેવી પડે. મિટા દે અપની હસ્તી કુ અગર કુછ મર્તબા ચાહે, દાના ખાક મેં મિલકે ગુલે ગુલઝાર હોતા હૈ. દાણો છે ને જમીનમાં જાય અને પછી પોતાની જાતને ઓગાળી દે અને પછી એમાંથી અંકુર ફૂટે, છોડ, વૃક્ષ અને એના ઉપર ફળ આવે. પણ અંદર જવું પડે, જાતને હોમવી પડે. મેં તમને કીધું ને એમ આપણી માનસિકતા એવી થઈ ગઈ છે, મહેનત નથી કરવી, જોઈ છે બધું તમામે તમામ. અત્યારે આ બધા વેકેશન ચાલુ થશે, કારણ કે 10મા 12મા વાળાની પરીક્ષા પૂરી થઈ, કોલેજ વાળાની હમણાં પૂરી થશે 15-20 દિવસમાં, પછી વેકેશન શરૂ થશે. અને વેકેશન શરૂ થશે એટલે આપણી બધાની માનસિકતાનો લાભ લઈ અને છાપામાં જાહેરાતો ચાલુ થાય. તમે જોજો, ઇંગ્લિશ સ્પીકિંગ કોર્સ, 3 મહિનામાં કડકડાટ અંગ્રેજી બોલતા શીખો. અને સાહેબ આપણે પાછું કડકડાટ બોલવું હોય ને 3 મહિનામાં બોલવું હોય, બોલો. અન્ય તપાસ કરવાઈ જાય પાછા આ મહાનુભાવો બધા. અન્ય પાછા જઈને પૂછે, હે સાહેબ આ મહિનાવાળો કોર્સ છે સાહેબ, મહિનાવાળો. તમે વિચાર તો કરો, મહિનામાં અંગ્રેજી શીખવું છે. આ કોક ત્યાં બિચારો હારો માણા બેઠો હોય, બાકી મારા જેવો કોક બેઠો હોય તો એમ કહે મહિનાવાળો નહીં કલાકવાળો છે, આવ્યો છો શીખીને જ જાય, બેહી જ જા, ફી ભર દે, શીખવાડી દઉં હમણાં અંગ્રેજી બોલતા. ઇંગ્લિશ બોલ, ઇંગ્લિશ આવડી ગયું, ઓકે હાલ ફી ભર દે, થા હાલ. તો ખરેખર તમે જોજો, આપણને બધાને સફળતા જોઈએ છે, પણ ટૂંકા રસ્તે. સાહેબ તમારી આ જ એજમાં અને અહીંયા બેઠેલી વ્યક્તિઓમાંથી જ કેટલીક વ્યક્તિઓ શેર બજારના રવાડે ચડી ગઈ છે. બોલો, ભણવાનું એક બાજુ રહી ગયું, આ બધા નિફ્ટી ફિફ્ટી કરવા માંડ્યા આ ઉંમરે. અને બીજા જો 500 આવ્યા, જો 500 700 આવ્યા, તો હળવેકથી 7000 વયા જાય તો મોઢું ગબી જેવું થઈ જાય.
તો કેમ એમાં પૈડા ભાઈ ભણવાની ઉંમરે? અત્યારે તો જ્ઞાન પ્રાપ્ત કરવાનું છે. હું કામ? કારણ કે લાલચ, ટૂંકા રસ્તે પૈસાદાર બનવું છે. આ Sagpariya સાહેબ એક ગાડી લઈને આવે સરસ મજાની 20 લાખની, એટલે કોક જો આ Sagpariya હારી ગાડી લઈને હારી આવ્યો, આપણે આવી ગાડી. પણ Sagpariyaએ એ ગાડી માટે કેટલી મહેનત કરી એ નથી જોવું કોઈને કે આ મને રાત દી કેટલી મહેનત કરી છે. આપણે કોઈ પણ સક્સેસફુલ વ્યક્તિને જોઈએ એટલે એના જેવા સક્સેસ બનવા માટેના સપના જોઈએ, પણ એ વ્યક્તિએ સક્સેસફુલ બનવા માટે મહેનત કેટલી કરી છે ને એ આપણે નથી જોતા. મારે એ કહેવું છે સાહેબ, સમર્પણ બહુ અગત્યનું છે, મારે ખૂબ મહેનત કરવી પડે. હું તમને એક ઉદાહરણ આપું. નવેમ્બર 2017માં સામાન્ય ચૂંટણીઓ હતી વિધાનસભાની, અને એ વખતે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ રાજકોટની અંદર રાત્રિ રોકાણ કરવાના હતા. એ છે ને એક આસપાસના વિસ્તારમાં 2 કે 3 સભાઓ હતી, એ સભાઓ માટે આવવાના હતા, રાજકોટમાં રાત્રિ રોકાણ કરવાના હતા અને વડાપ્રધાન બન્યા પછી પહેલી વાર રાત રોકાવાના હતા. મુખ્યમંત્રી તરીકે તો રોકાઈ ગયા હતા, પણ વડાપ્રધાન બન્યા પછી પહેલી વાર. સાહેબ, વિશ્વનો સૌથી મોટો લોકશાહી દેશ અને એના વડાપ્રધાન. ઘણા લોકો એવું કહે કે આવું બધું, એ એના પ્રોટોકોલ્સ અલગ હોય. એ વિશ્વની સૌથી મોટી લોકશાહીના મુખ્ય વ્યક્તિ છે, વહીવટી વડા છે. એ આવવાના હતા. કલેક્ટર એ વખતે વિક્રાંત પાંડે સાહેબ હતા. હું રાજકોટ સ્પીપામાં નોકરી કરતો હતો. કલેક્ટર સાહેબે મને બોલાવ્યો અને મને એવું કહ્યું કે Sagpariya, આપકો મેં એક જિમ્મેવારી દે રહા હું, મેં અભી એ ડિસ્ટ્રિક્ટ ઇલેક્શન ઓફિસર હું, મેં પીએમ કે પાસ નહીં જા સકતા, તો આપકો એક જિમ્મેવારી દે રહા હું. એટલે પછી એમણે મને એક જવાબદારી સોંપી, જે અધિકારી તરીકે દરેકની ડ્યુટીમાં આવતું હોય એ જ એમણે મને એક ઓફિશિયલી ડ્યુટી આપી હતી. મારી ડ્યુટી એ હતી કે વડાપ્રધાનનું એરક્રાફ્ટ જ્યારે એરપોર્ટ ઉપર લેન્ડ થાય ત્યારે એમનો જે પર્સનલ લગેજ હોય વડાપ્રધાનનો, એ પર્સનલ લગેજ એમના રૂમ સુધી પહોંચાડવાનો અને બીજા દિવસે પાછું રૂમમાંથી એના એરક્રાફ્ટમાં લોડ કરવાનો. આ કામ હતું. ઘણા કે કુલી જેવું કહેવાય સાહેબ, આ કુલી કહેવાય, તમે બીજું કંઈ ન કહેવાય. આ વડાપ્રધાનનો પર્સનલ લગેજ હતો અને પ્રાઇમ મિનિસ્ટરના પર્સનલ લગેજમાં એની મેડિસિન પણ આવે, એની દવાઓ પણ આવે. એટલે એની સિક્યુરિટી એ તો જેને કામ કર્યું હોય ને એને સમજાય કે એના પ્રોટોકોલ કેવા હોય. કલેક્ટર ઓફિસમાંથી સ્પેશિયલ 2 બીજા અધિકારીઓની નિમણૂક કરે આસિસ્ટન્ટ માટે. તમારા પોલીસ કમિશનરે લાઇઝનિંગ કરવું પડે. જે ગાડીમાં સામાન આવવાનો હોય ને એ ગાડીને બરોબરની સિક્યુરિટી ચેક થાય, એનું ક્લિયરન્સ સર્ટિફિકેટ પીએમ ઓફિસમાં મોકલવું પડે અને પછી ત્યાંથી ક્લિયરન્સ મળે પછી એ ગાડીમાં જ એનો સામાન આવે, બીજે ન આવે. એમ હળવેકથી દવા બદલી જાય તો હેરાન થઈ જાય, બહુ અઘરું હોય. હવે આ ઘટનાને સમજજો. મારે છે ને પીએમ સાહેબના જે પર્સનલ કેરટેકર હોય એમની જોડે 2 વખત ફોન ઉપર વાત થઈ, કારણ કે વ્યવસ્થા માટે તમને પૂછે, આપણો કોન્ટેક્ટ નંબર ત્યાં ગયો હોય કે આ વ્યક્તિ વ્યવસ્થા સંભાળે છે, એટલે કોણ સી ગાડી આ રહી હે, ઉસકા ક્લિયરન્સ ક્યા હે, પોલીસ કમિશનર કા સર્ટિફિકેટ આપકો મિલ ગયા, હમકો ભેજો, આ બધી ચર્ચા થતી હોય.
વડાપ્રધાન રાત્રે 12:30 વાગે આવવાના હતા. એ 12:30 વાગ્યાને બદલે 1:45 વાગે આવ્યા. રાતે 1:45 વાગે. અમે જાગતા જ હતા, 11 વાગ્યાની 11:30ના બેસી ગયા હતા. 1:45 વાગે આવ્યા, સીધો એનો સામાન ઉતાર્યો, એમના રૂમમાં પહોંચતો કર્યો. એ રૂમમાં પહોંચ્યા અને લગભગ 2:15 કે 2:20 જેવું થયું હશે. એક ગ્લાસ ગરમ પાણી પી અને સૂઈ ગયા રાતે 2:15 વાગે. એમના પેલા પર્સનલ કેરટેકર કે જેની જોડે વાત થતી હોય એ પર્સનલ કેરટેકર એમની જોડે બેસવાનું થયું. મને કે શૈલેષજી ચલો હમ બેઠતે હૈ ઓર ચાય પીતે હૈ. રાતના 2:15 વાગ્યા હતા અને આમેય એ દિવસની ડ્યુટી જ મારી ત્યાં હતી, આખી રાત જાગવાનું જ હતું. અને પ્રાઇમ મિનિસ્ટરના પર્સનલ કેરટેકર આરે તમને બેહવા મળે તો આવો ચાન્સ કોણ મૂકે? એટલે અમે ચા પીવા બેઠા. પછી મેં એમને કહ્યું કે આપ પ્રધાનમંત્રી કે સાથ રહેતે હો, પ્રધાનમંત્રી કે સાથ ઘૂમતે હો, ઉનકે બારે મેં આપકા ક્યા ખ્યાલ હૈ? હવે એણે મને જે જવાબ આપ્યો ને સાંભળજો. મને કે દેખો શૈલેષજી, मैं 27 साल का जवान हूं, फिर भी थक जाता हूं, पर ये बुढ़ा थकता ही नहीं है, ये दौड़ता ही रहता है, दौड़ता ही रहता है, दौड़ता ही रहता है। પછી એણે મને કીધું, મને કે હમ કલ दोपहर तक प्रधानमंत्री कार्यालय में थे, बाद में वो खाना खाने के लिए प्रधानमंत्री निवास स्थान पर गए, खाना खाने के बाद वहां से हम सीधे हैदराबाद आए, हैदराबाद में 4 सभाएं की, 4 सभा करने के बाद हम जब राजकोट आ रहे थे तो एयरक्राफ्ट में ये सोए नहीं थे, कुछ पढ़ रहे थे। और आप आपकी घड़ी में देखो कितने बजे है। એટલે મેં ઘડિયાળમાં જોયું 2:30 જેવું વાગ્યું હતું. મેં 2:30 बजे है। મને કે કબ સોને ગયે? तो अभी 2:15 बजे। मन के आपको लिखना है तो लिख लो, कल पूरे दिन इतना काम किया है, अभी अभी 2:15 बजे ये सोने गए हैं, फिर भी कल सुबह 5:30 बजे वो जाग जाएंगे, लिख लो। અને હવાર 5:30 જાગી ગયા. બોલો, હવે કલ્પના તો કરો સાહેબ, આટલી દોડધામ, 2:15 વાગે હુવે અને 5:30 વાગે જાગી જાય. હવે આપણામાંથી જરાક વિચાર કરો તો કોક દી ભૂલમાંય 2 વાગ્યા સુધી વંચાઈ ગયું હોય, ભૂલમાં, આમ તો જાણી તો 2 વાગ્યા સુધી નો જ વંચાય, પણ આ તો ભૂલમાં કોક દી 2 વાગ્યા સુધી વંચાઈ ગયું હોય તો બીજા દિવસે શું થાય? શું થાય? ઉઠે બીજા. ઘણા ચિઠ્ઠી લખતા જાય મોટા હોય, મમ્મી મહેરબાની કરીને મને જગાડવો નહીં, જગાડવી નહીં, આજે બહુ જ મહેનત કરી છે. સાહેબ આપણે તો એવા છીએ કે ઊંઘના કોટા પૂરા કરે. બોલો, ઘણીવાર હુવાનું ન હોય ને, 2-3 દી માની લ્યો કે થોડુંક કંઈક એવું હોય અને થોડી ઓછી ઊંઘ થઈ હોય, પછી ઊંઘનો કોટો પૂરો કરે, એ કે હવે આજ કોઈ ઉઠાડતા નહીં, નિરાંતે હુવા દ્યો. મારે જે કેવું છે સમજજો સાહેબ, પ્રધાનમંત્રી આ કરી શકે છે, આ સફળ થયા એની આપણને બધાને દેખાય કે આ ભલે દરેકે દરેક વ્યક્તિમાં પ્લસ માઇનસ પોઈન્ટ બધાય હોય, આપણે એની ડિસ્કશન નથી કરવી, પણ એટલું તો પાક્કું કે એ માણસે વિશ્વ કક્ષાએ પોતાનું જે નામ એક ઊભું કર્યું છે ને, તો એમને ઊભું થઈ ગયું બેઠા બેઠા.
એના માટે મહેનત કરવી પડે, જાતને હોમવી પડે. અને આપણે મહેનત નથી કરતા, સફળતા જોઈએ છે. મિત્રો, યાદ રાખજો, સફળતા માટેનો કોઈ શોર્ટકટ છે જ નહીં. અને મહેનત કરવાની આપણી બધાની ક્ષમતા છે, પણ આપણે મહેનત કરવી નથી. આપણે એક્સ્ટ્રીમ લેવલ ઉપર કામ કરતા જ નથી. કામ કરવાની ક્ષમતા છે, હું કહું છું, પણ એક્સ્ટ્રીમ લેવલ ઉપર કામ નથી કરતા. અમારો એક સેમિનાર હતો અધિકારીઓનો, અને એ સેમિનારની અંદર અમે જ્યારે ભોપાલની અંદર ગયા, આખા દેશમાંથી અલગ અલગ રાજ્યમાંથી 66 અધિકારીઓને પસંદ કરવામાં આવેલા. ગુજરાતમાંથી 2 અધિકારીઓની પસંદગી થયેલી અને એ વખતે હું નસીબદાર હતો કે એમાં મારી પસંદગી થઈ. એક નેશનલ સેમિનાર હતો, વડાપ્રધાનશ્રીનો એક ડ્રીમ પ્રોજેક્ટ હતો, એના ઉપરનો સેમિનાર હતો. 5 દિવસનો એ સેમિનાર. એમાં અમને એક એક્સરસાઇઝ કરાવી હતી અને એ એક્સરસાઇઝમાં એક એક્ટિવિટી વ્યક્તિના હૃદયમાં, બધી વ્યક્તિના હૃદયમાં જે ચોંટી ગઈ ને, મારે તમને એ કહેવી છે. આજે સાહેબ તમને બીજું કાંઈ સમજાય કે ના સમજાય, હવે હું જે કહેવા જઈ રહ્યો છું એ એક એક્ટિવિટી પણ જો તમને સમજાય ને, તો આજનો સેમિનારમાં મારા પક્ષે મારે જે વાત કરવાની છે ને એ સાર્થક. ખાલી આ એક જ બાબત તમને સમજાય તો પણ. એ બાબત કઈ, હવે જરા ધ્યાન આપજો, કારણ કે મને વ્યક્તિગત રીતે આ એક્ટિવિટીએ બદલી નાખ્યો છે, લિટરલી બદલી નાખ્યો છે. તમને બદલી નાખે જો આ એક્ટિવિટીને તમે આત્મસાત કરવાનો પ્રયત્ન કરો તો. એક્ટિવિટી અમને શું કરાવી હતી? અમને એવું કીધું કે તમે બધાએ તમારી જગ્યાએ ઊભા થઈ જાઓ. એટલે આમ ઊભા થઈ ગયા. પછી કે હવે કોઈની સામે આંગળી ચીંધતા હોય ને એ રીતે ઊભા રહો. ઊભા રહ્યા. એ કે હવે છે ને તમારે તમારો હાથ પાછળ લઈ જવાનો છે. પછી તમારો હાથ જ્યારે અટકી જાય ત્યારે તરત તમારે પાછળ જોવાનું અને સામે તમારી આંગળી દિવાલમાં, બોર્ડમાં, પડદામાં કોઈ પણ જગ્યાએ ટચ થતી હોય ત્યાં મનમાં ને મનમાં તમારે એક ટપકું કરવાનું, એક પોઈન્ટ બનાવવાનો. ચલો બધા હાથ લઈ જાઓ, હાથ અટકે એટલે પાછળ જુઓ, આંગળી સામે જ્યાં અડતી હોય ત્યાં મનમાં ને મનમાં એક પોઈન્ટ બનાવો. એટલે બધાએ આવી રીતે આમ હાથ પાછળ લઈ ગયા. પછી આમ જોયું, અત્યારે માની લ્યો કે મારી આંગળી છે એ સામે બ્લેક કર્ટેન, કાળો પડદો છે, એમાં અડે છે, એટલે ત્યાં એક પોઈન્ટ બનાવ્યો. પછી કે હવે કામ કરો, ફરી પાછા એ જ રીતે ઊભા રહો, આંખ બંધ કરો. આંખ બંધ કરીને હવે સંકલ્પ કરો કે આ વખતે હાથ વધારે આગળ લઈ જવો છે. કદાચ હાથને વધારે આગળ લઈ જતા મસલ્સ થોડો ખેંચાય, થોડો દુખાવો થાય, થોડી પીડા થાય, તો એ બધું સહન કરી લેવું છે, પણ હાથ જેટલો આગળ લઈ જઈ શકાય એટલો આગળ લઈ જવો છે. ચલો બધા પ્રયત્ન કરો, અમે તમને થોડી મદદ કરીએ. જેટલો આગળ લઈ જઈ શકાય ને એટલો લઈ જજો, અને છેલ્લે જ્યારે અટકે ને ત્યારે આંગળી જ્યાં અડતી હોય ત્યાં પોઈન્ટ કરજો. ચલો કરો પ્રયત્ન બધાય. એટલે બધાય ચાલુ કર્યું. એ કે હજી થોડુંક, હજી, ભલે સેજ દુખાવો થાય, ભલે સેજ તકલીફ પડે, પડવા દ્યો, વાંધો નહીં, સેજ ખેંચો, સેજ, હજી શક્ય છે, હજી શક્ય છે, હજી હજી હજી. બધાય પ્રયત્ન કર્યો. આમ આંગળી આમ કરી. અત્યારે જો આ અમીન સર ઉપર મારી આંગળી અડે છે, અમીન સર.
ત્યાં ટપકું કરો કે જ્યાં અટકતું હોય ને ત્યાં ટપકું કર્યું. અમને બધાને એવું થયું કે નાના છોકરા જેવી આ રમત શું રમાડે છે. એક્ટિવિટી પૂરી થઈ એટલે અમને પ્રશ્ન પૂછ્યો કે તમે બે વખત હાથ પાછળ લઈ ગયા, હાથ જ્યાં અટકતો તો તમે પોઈન્ટ કર્યો, એ પોઈન્ટ એક જ જગ્યાએ થયો કે પોઈન્ટ બે જગ્યાએ થયા? એટલે બધાનો જવાબ હતો પોઈન્ટ બે જગ્યાએ થયા, એક જ જગ્યાએ નહીં. પહેલી વખત આ કાળા પડદામાં અને બીજી વખત ઓલા અમીન સર પાસે, બે જગ્યાએ પોઈન્ટ થયા. અમને જે તારણ આપ્યું ને સાહેબ, એમણે અમને એવું કીધું કે પહેલો પોઈન્ટ એટલે આપણે બધા જે ક્ષમતાએ કામ કરીએ છીએ તે, અને બીજો પોઈન્ટ એટલે ભગવાને કામ કરવાની જે ક્ષમતા આપી છે તે. ભગવાને તો અમીન સર સુધી પહોંચવાની ક્ષમતા આપી છે, આપણે બધા કાળા પડદાએ અટકી જઈએ છીએ, આપણે પૂરી ક્ષમતાએ કામ કરતા જ નથી.